સી આર પાટીલ અઢાર એપ્રિલે ફોર્મ ભરશે. ફોર્મ ભરતા સમયે હાજર રહેવા તમામ લોકોને આમંત્રણ આપવામાં આવ્યું છે. સુરતના અલથાણામાં યોજાયેલા કાર્યક્રમમાં લોકોને આમંત્રિત કર્યા છે. અઢાર એપ્રિલે સવારે નવ વાગે નવસારી પહોંચવાનું આમંત્રણ લોકોને આપ્યું છે.
નવસારીનો ઇલેક્શન નથી લડતો, અહીં બેઠેલા તમામ લોકો એ નવસારીનો ઇલેક્શન લડવાના છે. અઢારમી તારીખે સવારે દસ વાગે નવસારી બધા પહોંચો. આપણે બાર વાગે ફોર્મ ભરવાનું છે, તો સમયસર ત્યાં પહોંચાય એના માટે હું આપ સૌને આમંત્રણ આપું છું. આપ દર વખતે આશીર્વાદ આપવા માટે ફોર્મ ભરતી વખતે આવો છો. આખા દેશમાં ફોર્મ ભરતી વખતે મોદી સાહેબ પછી જો કોઈ સૌથી વધારે લોકો આવતા હોય તો નવસારી સીટ પર સપોર્ટ કરવા માટે આવે છે. મારી ફરીથી આપ સૌને વિનંતી છે કે અઢારમી તારીખ ગુરુવાર આપ સૌ દસ વાગ્યા સુધીમાં નવસારી પહોંચી જાઓ, પછી જગ્યા નહીં મળે. એના પહેલા સમયસર પહોંચવા માટે ફરીથી આપને વિનંતી કરું છું.